તો જો રબડું બનાવી છે ને તો આર્યનભાઈ કે લે હું બનાવું, તો જો એ લાવવા માંડ્યો. તને આવડે છે? એવી છે તને આવડે? તો જો આપણે કપડાને એવું ધોઈને હોઈ ગયા હતા, તો વાગ્યા હતા ચાર વાગ્યા જાગીને જોયું હતા તો ખરેખરનું અંધારું થઈ ગયું છે અને વરસાદ પણ શરૂ થઈ ગયું છે અને ઘરે બધા મહેમાન આવ્યા જો ઘણા બધા. તો જો આપણા પાત્રા થઈ ગયા છે રેડી અને જો આપણે ડીશમાં. હેલો મિત્રો, કેમ છો બધા? મને મજા મને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય જામના. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને. આજે સવારમાં વહેલો બ્લોગ શરૂ કરી દીધો છે આપણે અને આપણે જવાનું છે આજે આજે આપણે જવાનું છે ટાંકા તોડાવવા. થોડીક બીક લાગે છે પણ હાલો તોડાવવા તો પડશે ને, અઠવાડિયું થઈ ગયું છે ફાઇનલી. જમાતું ને ટાંકા તોડે તો કંઈ ખરખું ખાવી તો ખરા. અને વિશુભાઈ જો અહીંયા ફૂલ કપડાં પહેરીને બેસી ગયા છે. આ ચડ્ડી નથી પહેરી. હા, તો વિશુભાઈ જો રેડી થઈ ગયા છે. વિશુભાઈને લઈ જવાના સારે ને આર્યનભાઈ ગયા છે મામાના ઘરે. આજે આર્યનભાઈ નથી લઈ જવાના હારે, કેમ કે આપણે તરત પાછું આવવાનું છે. મેળ આવશે તો બજારમાં જઈશું, નગર તરત પાછા આવી આવશું. અને વાતાવરણ બહુ જ ખરાબ છે આજ, ઠંડુ છે એટલું અને વરસાદ કાંઈ આવતો નથી ને વાદળા થઈ ગયા છે. નાના છોકરાને નડી જાય, શરદી પવન લાગી જાય, પણ વિશુભાઈને હારે લઈ જવા પડે એમ છે, કેમ કે એને જ કાંઈ ઘરે એકલા ના મુકાય. તો જો આપણે વિશુભાઈને નાસ બાસ બધું દઈ દીધું છે. આપણે હવે એને ઘરે જ દેવી છે નાસ, હોસ્પિટલ કાંઈ નથી લઈ જતા, કેમ કે જવું ને આવવામાં હેરાન થઈ જાય એના કરતાં ઘરે દઈને પપ્પાએ મશીન લઈ લીધું છે અને ઘરે ને ઘરે અમે નાસ દેવી છીએ. તો જો ક્યારે બપોરે શરૂ કરશે તે તમને બતાવીશ કે વિશુભાઈ નાસ કેવી રીતના આપે. વિશુભાઈ લઈ લેવો ને મૂડમાં ન હોય તો તરત કાઢી નાખવાનું કા વિશુભાઈ? સારું, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી આર્યનના પપ્પા આવી ગયા છે અને હવે જઈશું અમે હોસ્પિટલ. તો જો આજે એમને સવાર સવારમાં આપણે વહેલા બોલાવી લીધા કા.
હાલો, આપણે જવાનું છે દવાખાને.
હમ
દાંત ક્યાં હતી, પછી હવે ટાંકા તોડાવવા જવાનું છે.
ટાંકા તોડા એ તો મેં બધું કીધું કે વિશુ વિશુ બધાને એમ કીધું હાય. વિશુભાઈ હાય ન કે હમણે. વિશુ હાય તો કે કે તો વિશુ હાય કે તો
પછી ગામમાં જવાનું છે. બીજું હતું કપડાં લેવાના છે. હે શું?
હે તારે કપડાં લેવાના છે વિશુ? જા જા, હા કપડાં લેવાના છે તો સારું.
હા, કપડાં લેવાના.
હવે જો દાદા ગાડી મૂકી આપણે હરવા દાદાની ગાડી લઈને ઉપડવી. તો સારું, બધા કન્ટિન્યુ રહેજો. તો જો આપણે ગયા હતા દવાખાને, ટાંકા તોડાવવા ગયા હતા, તો આવ્યા ને તો મોડું થઈ ગયું હતું ને એમાં તે પાછા આર્યનના દાદા એટલે મારા સસરા આવ્યા હતા ઘરે. તો આપણે એમની હાટે રસોઈને એવું બનાવ્યું કાંઈ. પછી આવીને તરત કાંઈ બ્લોગ બનાવવા ન મળે, કેમ કે આપણા ઘરે મહેમાનોને આપણે ન ક્યારેક આંટો મારવા આવે તો આવ્યા હતા આંટો મારવા. તો આપણે જો હજી જો કપડાં પછી એટલા જો કપડાં આર્યનભાઈ કપડાં બતાવી દો બેટા. એટલા જો એટલા ધોયા છે અને જોવે છે એટલા બાકી છે. આ બધા જે ત્રીજા માળે હુકાવા જવાનું છે, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બાકી રહેજો. જમવાનું જે બાકી છે આર્યનને બધાને, વિશુભાઈને અંદર રમે છે.
વિશુભાઈ તો હુઈ ગયા છે.
હુઈ ગયા? અંદર આપણે રમતા હતા એ મૂકીને આવ્યા હતા, પણ અત્યારે હુઈ ગયો છે તો સારું. આપણે જો હાલો કપડાં ધોવા મળશે, કેમ કે વાગી ગયા છે, ઘણા વાગી ગયા છે, કઈ બાર નથી વાગ્યા, બાર ઉપર થઈ ગયું છે. અને પપ્પા આવી ગયા જમીન, તો સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે કપડાને એવું ધોઈને હોઈ ગયા હતા, તો વાગ્યા હતા ચાર વાગ્યા. જાગીને જોયું હતા તો ખરેખરનો અંધારું થઈ ગયું છે અને વરસાદ પણ શરૂ થઈ ગયું છે. અને બરે બધા મહેમાન આવ્યા, જો ઘણા બધા, જો શરૂ છે, ગાજે છે એનો અવાજ આવતો હોય છે. તો જો આપણા ઘરે આ બધા આવ્યા છે બેસવા. જો બા લેસન કરાવે છે અને આ બેનને જો ઓળખો છો, એને ચશ્મા આવ્યા. જો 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 બાજે ભાઈ બેન. અને અહીંયા જો ભવ્ય, આઈ ભવ્ય.
બોલાવે.
ને જો નૈનું બેન આવ્યા છે. આઈ આમ કેતો હાય ભવ્ય.
કેતો આય જો આય હાય હાય.
તો જો બધા બેઠા સીવી અને વરસાદ શરૂ છે કા મમ્મી? કડાકા ને ભડાકા થાય.
હા, જો હારું વીજળી વરસાદ થાય.
અને વિશુભાઈ અમારા અહીંયા બેઠા છે. કા વિશુભાઈ? અમારે વિશુ હાય ખોવાઈ ગયું છે ક્યાંક. કાની
બા.
બા જો આવે.
બા.
બા છે ને એમાં ફોનમાં હું કેસ તો બધાને એમ કે લાઈક કરો, શેર કરજો. પપ્પાને કહી દઉં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કે આમ કે લાઈક કરો, કે લાઈક કરજો માસીને બધાય, શેર કરજો.
આમ કર, આમ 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 કર, તો આમ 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 કર, આમ આમ કર આમ.
આમ હવે કર આમ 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 નહીં કઈ કે છે. હું ભવ્ય કેસ જોઈ જૈન પાસે ને એની પાસે જોવા આવે કા? તા દીદી ક્યાં ગઈ? દીદી ક્યાં ગઈ? દીદી દીદી તું બેસ અહીંયા, તું મને કે દીદી ક્યાં ગઈ?
ઘરે ઘરે કે ઘરે.
તાર પપ્પા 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 ક્યાં? પપ્પા ક્યાં ગયા મને કે?
હીરા ગાવા કે હીરા ગાવા કે
કા હીરા ઘસવા કેમ? તાર પપ્પા હીરા કેમ ઘસે? તાર પપ્પા હીરા કેમ ઘસે?
હા
જો આન પપ્પા આમ આમ હીરા ઘસે. ધ્રુવ તાર પપ્પા ક્યાં ગયા? હે ઈ રિહાણો એને ફોન છે ને ઓલીએ લઈ લીધો ને બટકું ભરી લીધું. આપણે તમે વીડિયો જોઈ દેશે. અને આ શેડાળાને બેહાડ્યો જો લેશન કરવા.
લેસન કરો બેટા.
લેસન કરવું જ નથી ગમતું, રમવું જ ગમે છે ગારામાં.
હા એને વરસાદ
હા, ગમે બેટા, કરો અમે લેસન.
જો બીજું ભાઈ આવીને બે ગયા આપણા કોળામાં.
જાઓ તારે, હાલો તારે ગારામાં. હમ
બધા એને શરદી છે. જો અહીંયા શરદી વાળા, જો અહીંયા હોત ટ્યુબલાઇટ થઈ જ છે કાને, લાઈટ થાય છે ને.
માંદા હે ગઈ. એમ કે હા કે હા કે
બા, અમારી સમય એક છોકરો શરદી હોય ને તોય ગુલાબ ગુલાબ જામુન ખાઈ.
તો સારું, બધા લાઈક કરજો કે વિશુ કે આમ કરતો.
ગુલાબજાંબુ તો ખાય એનો.
હાય.
તડા બધું કાઢ લે.
તો જો ભાગી ગયા છે સાત ને વાપડે મેળા છે રાંધવાના, બનાવવાના છે પત્તર વેલિયાના પાત્રા. હા,
અડવીના પાન.
હા, અડવીના પાંદે કહેવાય. અને જો આપણે એની પેલા છે ને એવી રગ કાઢવી પડે, એટલે આપણે એની રગ કાઢવા માંડ્યા છીએ. એટલે જો હારા કરીને મૂકી દીધા છે અને સરદુબેન બે છે જો હારા કરવા. હા ને,
હાલો બધા આવજો ખાવા.
હા, સરદુબેન બનાવવાના છે. તું બનાવવાની છે ને?
મને ક્યાંય છે એટલા બધા બીજું કયો બને દો
આપણે હાલો રબડું બબડું બનાવવા માંડવી. સરદુબેન ઉખાડશે એની રગુ. કાને વિશુ કે બધા આવજો ખાવા. હે વિશુ? હા હા, એમ ખાવા આવજો. જો આમ એની ભાષામાં કઈ સમજાવે છે. હું ફોન કર્યો? હું હા, વિડીયો કોલ આવ્યો. હાલો હાલો હાલો, સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. જો રબડું બનાવી છે ને તો આર્યનભાઈ કે લે હું બનાવું. તો જો એ હલાવવા માંડ્યો. તને આવડે છે?
હા,
એવી છે તને આવડે?
મને બધું આવડે.
હા, અમારે બધું ગમે ઘરે કાંઈક પ્રસંગ હોય ને તો આર્યનભાઈ રસોઈયાને બોલાવજો, તમને બનાવી દેશે. કાને અહીંયા માસી જો ભૂખ્યા થયા છે, સફરજન ખાઈશ કા?
હાલો બધા સફરજન ખાવા.
જો અહીંયા આર્યનભાઈ મસ્તીનું હલાવા માંડ્યા છે રબડાને, કેમ કે આમાં આપણે ચોપડીને બનાવવાનું છે. કાને
અમને કાંઈ લેસન કરવું ગમે નહીં, અમે આ કરવા મળી સાના માના.
તું ગમતો કામ ચોરો, લેસન તો તને ગમતું જ નહીં.
કાંઈ ન ગમે.
તમે વિશુ કે છે, જો અમારે વિશુ ડગડગ ઊભો થયો છે પાછો. વિશુ ડગડગ ઊભો રહીએ, જો ને ડગડગ ઊભો રહેશે. એ આ જો ઊભો એકલો બે હોત ગયો. એનાથી ઊભો થાય કાન વિશુ, પછી આથી બે જાય કે બટુ. જો હવે થોડુંક રાગે આવ્યું કા બેટા? જો હવે હાઈ થાય છે, કાલથી હરખું હાઈ થાય છે કા? તો સારું, બધા કન્ટિન્યુ. તો જો આપણે હવે પાત્રાને છે ને ચણાનું લોટનું રબડું ચોપડવા માંડ્યા છે, બનાવવા માંડ્યા છે. અને એક તો જો બનાવીને મૂકી દીધું. આપણે બનાવવાના છે મોટા, કેમ કે પાન આપણી પાસે બહુ મોટા છે, નાના નથી. તો આપણે જો એવા એક નહીં, બે ત્રણ ત્રણ પાન મૂકીને બનાવીશ, એટલે કેમ કે સરસ મજાનું બને. એક પાન દે તો હાવ નાનો રોલ થાય. તો જો તો આપણે ફટોફટ ભરીને આને સીધા સડવા જ મૂકવાના છે. એમ સરસ મજાનો વરસાદ આવે છે, ખાવાની મજા આવે. તમારે બધાને ખાવો હોય તો આવતા રહેજો.
હજી તો વઘારવાના ને શેડવાના ને બધું બાકી છે, જ શરૂ જ કર્યું છે, પણ તમને અગાઉ આમંત્રણ દઈ દઈશ, વી આવજો બધા.
સાથે કંઈક બીજું પણ બનાવવાનું છે ને?
એ સરદુબેન બનાવશે, સરદુબેન બનાવવાના છે, હમણાં બનાવશે એટલે કહેશે કે સરદુબેન કંઈક બનાવવાના છે નવું. અમે તો નથી કોઈ દી બનાવ્યું, એ બેનને નવું જ હોય, કંઈક ને કંઈક નવું હોય. કાં મેગીને ભજીયા હોય ને કાં ઓલું હોય ને પેલું હોય ને, કંઈક બનાવવાના. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
વિશુ, તાર ખાવાના હે? તાર ખાવાના હે? પાત્રા ખાવાના હે તારે? એ રિહાઈ ગયો છે, નથી બોલતો. હા ના, કાંઈ નથી બોલતો. આર્યન, તું ખાસ?
ખાવાના તો હોય ને, કોણ ના પાડે છે?
આજે જ આપણે આજે જ આપણે ગયા તા ગામમાં ને આજે જ આપણે જોયા તા, આપણને ખાવાનું મન થઈ ગયું હતું, તો આજે આજને આજે એને પપ્પાએ જો પાન દઈને મોકલી દીધા એ કે બનાવો, તે પત્તર વેલિયા.
હાલ બની જાય એટલે આવજો બધા ખાવા. વહેલા આવજો, ન ખૂટી જશે.
તો જો આપણે તો મૂકી દીધા છે સડવા, અને અહીં સરદુબેન બનાવવા મળ્યા છે ભજીયા છે ને, ભજીયા બનાવે સદવા છે ને રબડું.
કેનું દેખાશે?
મને તો કઈ ટપો નથી પડતો, તો કે તો ખબર પડે.
ધાણા.
ભૂંભણિયા બનાવે છે, તો ભૂંભણિયા જો હજી શરૂઆત થાય છે, પેલું નહીં તેલ બેલ આવે, ભૂંભણિયા બનાવે છે. તેમ આખી ફૂલ રેસીપી જોવી હોય તમારે ભૂંભણિયાની તો કોમેન્ટ કરજો કાવિશુભાઈ, તો આપણે રેસીપી બનાવશું ભૂંભણિયાની. કેમ કે અત્યારે ઉતાવળ હતી એટલે આપણે કઈ રેસીપી આખી નથી બનાવી, પાદરું એની રીતે એની રીતે બનાવવાની. તો આપણે થોડુંક થયું કે લ્યો બ્લોગ બનાવી. જો હજે તો અહીંયા આપણા ચડે છે, તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ. તો જો આપણા પાત્રા થઈ ગયા છે રેડી, અને જો આપણે ડીશમાં પરસી લીધેલા છે, અને જો અહીંયા બનાવે સરદુબેન ચા. કા
હમ ચા પીવે તો આવજો.
જો ચા બનાવવા મળ્યા સરસ મજાની. અને જો એ વિશુભાઈની બધા જે વાટે છે, અડધું જમી લીધું છે.
વરસાદ વધી ગયો.
અહીંયા જો કુરકુરિયા વાળી થાય છે, ભૂખ લાગી છે ને. અને વરસાદ તો રેવા નામ નથી લેતું. જો જો દેખાતો હોય તો જો. તો હાલો બધા પાત્રા ને ચા ને એવું ખાવા. આપણે કઈ ચા પીતા નથી. તમને બધાને કેવા લાગ્યા અમારા પાત્રા તે કમેન્ટ કરજો. ગમે કાને
કોમેન્ટ કરીને કહેજો.
બે થઈને બનાવ્યા હતા, પેલા ફૂંભણિયા બનાવ્યા હતી તો ક્યાંય સ્વા થઈ ગયા. દેખાડો એક સીડું એ બતાવ્યું પછી જોવાય ન મળ્યું.
ખાઈ ગયા.
ડીશ જોવા ખાલી થઈ ગઈ.
હા, થોડાક વધારે રાખી દે.
નહીં, એમ તો છે થોડાક રાખ્યા છે. જો આવા બનાવ્યા છે ફૂંભણિયા, સરસ મજાના બનાવ્યા હતા, એટલે જ જટ ખૂટી ગયા. હાલો બધાય હવે આપણે બે જમવા. પેલા જો ભજીયા ખાઈ લીધા છે, હવે આપણે પાત્રા ને ચા ને એવું ખાઈ લેવી. બધાને લાગી છે ભૂખ કરે.
બહુ ભૂખ લાગી.
તો હેલો મિત્રો, જો અત્યારે નવરા થયા છે ને વાગી ગયા છે ફીટ પોણા દસ વાગી ગયા છે. ખાધું, વાસણ ને એવું કર્યું, જરૂર વરસાદે વાસણ ધોયા, સરદુબેને ધોયા અડધા, આપણે પેલા ધોઈ નાખ્યા હતા. અત્યારે એને વાસણ એવું ધોઈને ઉપર સુવા ગયા અને કચરા પોતાને એવું આપણે કર્યું ને માન માન નવતા ના એને પપ્પા આવ્યા, પછી એમના પપ્પા જમવા બેઠા. તો જો આપણે વિશુભાઈને બે ગયા છીએ નાચ દેવા, એને પપ્પાને અમે ત્રણેય. તો તમને અવાજ તો આવતો જ હશે નાચનો. તો જો તમને મશીન તો મેં બપોર બતાવ્યું જ હતું, જો શરૂ કરી દીધું છે. અહીં વિશુભાઈ નાચ લેવા મળ્યા છે. હા, જો એમ તો વિશુભાઈ ડાયા છે કાને, જો એને પપ્પા લઈને બે ગયા છે ખોળામાં.
જે ઉધરા થઈ ગયો ને એને આવું કરવાનું કહીશું.
હમ તો એને ના પેલા તો બહુ રોતો તો ઘરે ત્યાં દવાખાને દેવડાવતા જ નતો દેતો. પછી આના પપ્પાએ ઘરે મશીન લઈ લીધું કા કે શાંતિથી ના દેવા તો દે ને, ઘરે એકાદ બે જણા હોય તો પકડવા દે.
હા.
કાને વિશુભાઈ? જો એમ તો પલખણો હે પાછો, જો બધું એડિટ કરે છે. અને જો આપણે બજારમાં ગયા હતા આજ, ખબર છે આપણે હોસ્પિટલ ગયા હતા કે દાઢના ટાંકા તોડાવવા, તો વિશુભાઈ હાટું નાઇટ ડ્રેસ લાવ્યા છે એવી. તમે હાથ લઈ લો તો વિશુભાઈનો નાઇટ ડ્રેસ દેખાવ કેવો લાગ્યો કમેન્ટ કરજો. વિશુભાઈ હાટું નાઇટ ડ્રેસ લાવ્યા છે એવી આપણે, એમ તો ઘણા લાવ્યા છે કપડાં. તો સારું, બધા કન્ટિન્યુ. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચાવણમાં. ફરી મળીશું નવા બ્લોગમાં. તો બધાને અમારો બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બ્લોગમાં પહેલી વાર હોય તો.